ઉત્તરાયણ પૂર્વે બોડેલી પોલીસનો પ્રોહિબિશન પર મોટો સપાટો, રૂપિયા તેર પોઈન્ટ બત્રીસ લાખનો દારૂ અને વાહન જપ્ત. બોડેલી પોલીસે પ્રોહિબિશન દારૂ પર મોટો સપાટો બોલાવ્યો છે. તો વાત કરીએ તો બોડેલી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી જથ્થાબંધ હેરાફેરી ઝડપી પાડી છે. બોડેલી કવાંટ રોડ મોડાસર ચોકડી પાસે નાકાબંધી દરમિયાન મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ કે જેમાંથી કુલ ત્રણ હજાર એકસો વીસ બોટલ ટેન દારૂ સહિત રૂપિયા પાંચ પોઈન્ટ બત્રીસ લાખનો પ્રોહિબિશન મુદ્દામાલ અને રૂપિયા આઠ લાખથી ગાડી મળીને કુલ રૂપિયા તેર લાખ બત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી સ્થળ પરથી ફરાર થયો છે, જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉત્તરાયણ પૂર્વે પ્રોહિબિશન પ્રવૃત્તિઓ નાબૂદ કરવા કડક સૂચનાઓ આપવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.